એક વાતચીત. પ્રશ્ન 1. સાપ વિશે તમે શું શું સાંભળ્યું છે? કહો. ઉત્તર. સાપ વિશે જોડાયેલી ઘણી બધી માન્યતાઓ મેં સાંભળી છે, જેમાંની અમુક નીચે મુજબની છે. 1. બધા જ સાપો ઝેરી હોય છે. 2. અમુક સાપ ઉડી શકે છે. 3. કેટલાક સાપ બે મોંવાળા હોય છે. 4. નાગ મદારીની બીન પર ડોલે છે. 5. ઘણા સાપો 100થી વધુ વર્ષના હોય છે અને એમને મૂછો હોય છે. 6. નાગના માથા પર મણી હોય છે. 7. નર નાગને મારી નાખવામાં આવે તો માદા નાગ એટલે કે નાગિન તેનો બદલો લે છે. 8. સાપની કાચડી તિજોરીમાં રાખવાથી લક્ષ્મી ઘરમાં આવે છે. 9. મદારીઓ બિનથી સાપ બોલાવી તેની પાસે ઝેર ચૂસાવે છે. 10. સાપ જમીનમાં દટાયેલ ખજાનાની રક્ષા કરે છે. 11. માદા નાગ નાગિન બનીને રૂપ બદલે છે. 12. સાપનું ઝેર તેના લોહીમાં રહેલું હોય છે. પ્રશ્ન 2. તમે સાપ ક્યાં ક્યાં જોયા છે? ઉત્તર. મેં ખેતરમાં સાપ જોયા છે. ચોમાસાના દિવસોમાં દરમાં પાણી ભરાઈ જતા બહાર નીકળતા સાપને જોયા છે. આ ઉપરાંત એકવાર શાળામાંથી પ્રાણી સંગ્રહાલયમાં પ્રવાસ વખતે કાચની કેબિનમાં રાખેલા સાપને જોયો હતો. પ્રશ્ન 3. તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરશો? ઉત્તર. મારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો હું તરત જ તેનાથી અંતર રાખી દૂર ખસી જાઉં. હું મારા ઘરના સભ્યોને એ સાપ વિશે જાણ કરું. પછી તરત જ નજીકમાં સાપ પકડતી વ્યક્તિ કે સાપ પકડતી નેચરલ ક્લબ જેવી સંસ્થાનો સંપર્ક કરું. પછી તેને પકડી તેના રહેઠાણ માટે અવાવરું જગ્યા કે જંગલમાં પાછો છોડી આવવાની વ્યવસ્થા કરવા જણાવું.
પ્રશ્ન 4. કોઈને સાપ કરડે તો શું કરવું જોઈએ? ઉત્તર, જ્યારે કોઈને સાપ કરડે તો તરત જ દવાખાને લઈ જવો જોઈએ. સાપના ઝેરની અસરથી તેની ઊંઘ આવે તો પણ તેને ઊંઘવા દેવું નહીં, કેમ કે ઘણીવાર દર્દી કોમામાં જતો રહે છે. ભૂલથી પણ તેને કોઈ ભુવા પાસે ન લઈ જવું. શક્ય હોય તો સાપ કઈ પ્રજાતિનો છે તે જાણવું. જો એમ ના હોય તો દૂરથી તેનો ફોટો પાડી ડૉક્ટરને બતાવવું, જેથી ડૉક્ટરને પણ સારવાર કરવામાં સરળતા રહે. પ્રશ્ન 5. નાગપાંચમે શું શું કરવામાં આવે છે? ઉત્તર, નાગપાંચમે ઘરની સ્ત્રી નાગદેવતાનું વ્રત રાખે છે. આ દરમિયાન સવારે નાહી ધોઈને પાણીયારે કંકુથી નાગ આડેખવામાં આવે છે. તેને ધૂપ, દીપ, નારિયેળનો પ્રસાદ અને કુલેરનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. જે સ્ત્રીએ વ્રત કર્યું હોય એ સ્ત્રી આગળના દિવસે બનાવેલ બાજરીનો રોટલો એક ટંક જમે છે. બાકીનો દિવસ ઉપવાસ કરે છે. નાગપંચમી વ્રત કથાનું શ્રવણ કથન કરે છે. પ્રશ્ન 6. ઉપવાસ અને વ્રતમાં શો ફેર છે? ઉત્તર, નિયમ મુજબ 24 કલાક કે એનાથી વધુ સમય માટે ખોરાક ન લેવાની ક્રિયાને ઉપવાસ કહે છે. વ્રત એટલે નિયમ લઈને આચરવામાં આવતી સંયમાત્મક ધાર્મિક ક્રિયાને વ્રત કહે છે. બાળકોએ પોતાની રીતે ઉત્તર આપવા. 2. પાઠની શરૂઆતની 10 લીટી ધ્યાનથી વાંચો. પછી ઘટનાની સામે સોનલે શું કર્યું તે જોડો. તો બાળકો, તમારે પાઠની 10 લીટી ધ્યાનથી વાંચવાની છે અને પછી આપેલી ઘટનાની ક્રિયા સાથે જોડવાની છે. તો ચાલો આપણે પ્રથમ ઘટના જોઈએ. ઘટના 1. ભાભી પાણિયારા પર નાગનું ચિત્ર આડેખતા હતા. તો આ જોઈને સોનલે કઈ ક્રિયા આપી હતી? તો સોનલને અચરજ થયું હતું. એટલે પહેલી ઘટના સાથે બીજી ક્રિયા આવશે. બીજી ઘટના, તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો. આવું જ્યારે બાએ કીધું હતું ત્યારે સોનલે કઈ ક્રિયા કરી હતી? તો સોનલ પાણિયારા પાસે પાછી ગઈ હતી. એટલે બીજા સાથે ચોથું આવશે.
ત્રીજું, કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. આ ઘટના થઈ ત્યારે સોનલે કઈ ક્રિયા કરી હતી? તો સોનલને બહુ ભાવતું હતું એટલે એના મોંમાં પાણી આવી ગયું. તો અહીં ત્રીજી ઘટના સાથે પ્રથમ ક્રિયા આવશે. ચોથું, ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે. તો આ જોઈને સોનલે કઈ ક્રિયા કરી હતી? તો એમ શું કરવા કરતા હશે તેવો પ્રશ્ન થયો. એટલે ચોથી ઘટના સાથે અહીં ત્રીજું આવશે. ત્રણ, સોના આવું કોને પૂછે કહે છે તે તમારે જણાવવાનું છે. પ્રથમ આપણે જોઈએ છીએ તો ભાભી આજે પાણિયારા પર નાગ કેમ આડેખે છે? તો સોના આવું કોને પૂછતી હતી? તો તેની બાને. બીજું, ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર આડેખે તો શું થાય? તો આવું સોના કોને પૂછે છે? તો તેના ભાઈને. ત્રીજું, મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે. આવું સોના કોને કહે છે? તેના ભાઈને. ચોથું, તો મદારીની મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી? આવું સોના કોને પૂછે છે? તેના ભાઈને. ચાર, જોડીમાં ચર્ચા કરો અને નીચેના વિધાનો પૈકી જે વિધાનોમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય તો હા, અને સાપ વિશે પ્રવર્તતી ખોટી માન્યતા રજૂ થઈ હોય તો ના લખો. તો બાળકો, અહીં વિધાનો આપવામાં આવ્યા છે. કેટલાક વિધાનોમાં હકીકત છે તો કેટલાકમાં ખોટી માન્યતાઓ છે. તો જ્યાં હકીકત હશે ત્યાં આપણે હા લખીશું અને જ્યાં ખોટી માન્યતા છે ત્યાં આપણે ના લખીશું. પહેલું વાક્ય છે, સાપ દૂધ પીએ છે. તો અહીં આવશે હા. બીજું, સાપને બે જીભ હોય છે. તો ખોટું છે, તો અહીં ના. ત્રીજું, નાગનો મણી બહુ કિંમતી હોય છે. તો ના, કેમ કે નાગને મણી હોતો જ નથી. ચોથું, સાપ ગરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે. તો ના. પાંચમું, સાપ પૂરેપૂરી કાચડી ઉતારી ન શકે તો માંદો પડી જાય. હા. છઠ્ઠું, બધા સાપ ઝેરી હોતા નથી. સાચું છે, હા. સાત, સાપ બહુ દૂર જોઈ શકે છે. તો આ ખોટી વાત છે, ના. આઠમું, સાપને કાન હોતા નથી. તો અહીં સાચી વાત છે, હા.
5. ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો અને તેનો અર્થ લખો. ઉદાહરણ, બધા સાપ ક્યાં ઝેરી હોય છે? તો એનો અર્થ એ થયો કે બધા સાપ ઝેરી હોતા નથી. તો એવી રીતે આપણે પ્રથમ વાક્ય જોઈએ. બધા છોકરા ક્યાં તોફાની હોય છે? તો એનો ઉત્તર આપીશું, બધા છોકરા તોફાની હોતા નથી. એવી રીતે બીજું, બધા દિવસો ક્યાં સારા હોય છે? તો એનો ઉત્તર આપીશું, બધા દિવસો સારા હોતા નથી. ત્રીજું, બધા કામ ક્યાં અઘરા હોય છે? તો અહીં ઉત્તર આપીશું, બધા કામ અઘરા હોતા નથી. 6. કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દો પસંદ કરી શબ્દ સમૂહ માટેનો સાચો શબ્દ લખો. તો બાળકો, અહીં આપણને કૌંસમાં શબ્દો આપવામાં આવ્યા છે. આપણે પ્રથમ એ શબ્દોનું વાંચન કરીએ. એકટાણું, પૂજા સામગ્રી, નૈવેદ્ય, નાગ, પાણિયારા, કુલેર. તો આપણે અહીં આ ફકરાનું વાંચન કરતા જઈએ અને કૌંસમાં આપેલ જે શબ્દો છે એ શબ્દોનો શબ્દ સમૂહ લખીશું. તો આપણે શરૂઆત કરીએ. ભાભી આજ, તો કૌંસમાં છે ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા, તો એને શું કહેવાશે? કૌંસમાંથી આપણે જોઈએ તો પાણીયારા. તો ભાભી આજ પાણીયારા પર ખાલી જગ્યા ફેણવાળો સાપ, તો એને શું કહેવાશે? નાગ. તો પર નાગનું ચિત્ર આડેકતા હતા. પાસે ખાલી જગ્યા, કૌંસમાં છે કંકુ, ચોખા, ફૂલ વગેરે, તો એ બધું શું કહેવાશે? પૂજા સામગ્રી. તો પાસે પૂજા સામગ્રી પડી હતી. તેમણે ખાલી જગ્યા ઘી ગોળ સાથે ચોળેલો બાજરીનો વગેરેનો લોટ, તેને શું કહેવાય છે? કુલેર. તો તેમણે કુલેરનું, હવે કૌંસમાં છે દેવને ધરાવેલી ખાવાની વસ્તુ, એટલે એને કહેવાશે નૈવેદ્ય. તો નૈવેદ્ય ધર્યું હતું. આજે એ ખાલી જગ્યા ભોજનનું વ્રત પાળવું, તે એને શું કહેવાશે? એકટાણું. તો આજે એ એકટાણું પણ કરશે. 7. લીટી દોરેલ રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધી તેની નીચે લીટી દોરો. આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તમે બીજું વાક્ય બનાવો.
તો બાળકો, આપણે પ્રથમ જોઈએ, કુલેર જોઈ સોનાના મોંમાં પાણી આવી ગયું. તો મોંમાં પાણી આવી ગયું તો આપણે એને ધ્યાને રાખવાનું છે. તો આપણે કૌંસમાંના શબ્દો જોઈએ. પહેલું છે ખૂબ ભૂખ લાગી, ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ. ત્રીજું, પાણીથી મોં ભરાઈ જવું. તો બાળકો, અહીં મોંમાં પાણી આવી ગયું એનો અર્થ થશે ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ. તો આપણે વાક્ય બનાવીએ કે સાંજે મમ્મી ઇડલી સંભાર અને કોપરાની ચટણી બનાવવાની છે એ જાણી આરતીના મોંમાં પાણી આવી ગયું. બીજું, બાએ સોનાને માંડીને વાત કહી. તો કૌંસમાં છે બેસીને વાત કહી, શાંતિથી વાત કહી, શરૂઆતથી બધી વાત કહી. તો બાળકો, અહીં માંડીને વાત કહી એનો અર્થ થશે કે શરૂઆતથી બધી વાત કહી. તો અહીં આપણે વાક્ય બનાવીએ. ફિલ્મ જોઈને આવેલા સંજયે તેના મિત્રોને ફિલ્મ વિશે માંડીને વાત કહી. ત્રીજું, સોનાને જવાબ ન આવડતા ભાભી એની વહારે આવ્યા. કૌંસમાં છે વાતમાં સૂર પુરાવ્યો, મદદે આવ્યા અને સાથે રહ્યા. તો એની વહારે આવ્યા એનો અર્થ થશે કે મદદે આવ્યા. તો આપણે વાક્ય બનાવીએ. એલિશાને ગણિતના દાખલા આવડતા ન હોવાથી તેનું ગૃહ કાર્ય કરવા માટે પપ્પા તેની વહારે આવ્યા. 8. સાપને લગતી કોઈ પણ 3 કહેવતો શોધો અને તેના અર્થ લખો. ઉદાહરણ, સાપ કાઢતા ગો પેટી, એટલે કે એક મુશ્કેલી દૂર થતા બીજી મુશ્કેલી આવે. તો બાળકો, અહીં આપેલી કહેવત જેવી બીજી અન્ય કહેવતો આપણે લખીશું. પહેલું, સાપ મરે અને લાકડી તૂટે નહીં, એનો અર્થ થશે કે નુકસાન વગર કામ થઈ જાય. બીજું, સંઘર્યો સાપ પણ કામનો, એનો અર્થ થશે કે સાચવીને રાખેલી નજીવી વસ્તુ પણ ઉપયોગી થાય. ત્રીજું, સાપ ગયા ને લીસોટા રહ્યા, એટલે કે સમયની સાથે વૈભવ જવો અને યાદો રહેવી. ચોથું, સાપને ઘેર પરોણો સાપ, એટલે કે દુર્જનો સાથે દુર્જનોનો મેળાપ થવો. પાંચમું, સાપના દરમાં હાથ નાખવો, એટલે કે જાણી જોઈને મુશ્કેલી નોતરવી.
9. પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક નવા શબ્દો ઉમેરી નાનાથી મોટા 5 વાક્યો બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. તો બાળકો, આ જે પ્રક્રિયા છે એને શબ્દ ડુંગર પણ કહેવાય છે. ઉદાહરણ તરીકે, આજે વરસાદ પડ્યો, તો આજે સવારે વરસાદ પડ્યો. આજે સવારે સુરત શહેરમાં વરસાદ પડ્યો. આજે સવારે સુરત શહેરમાં 3 કલાક વરસાદ પડ્યો. આજે સવારે સુરત શહેરમાં 4 કલાક વીજળીના ગડગડાટ સાથે વરસાદ પડ્યો. આજે સવારે સુરત શહેરમાં 4 કલાક વીજળીના ગડગડાટ સાથે ધોધમાર વરસાદ. તો બાળકો, આવી શબ્દ ડુંગરની રમત રમવાની બહુ મજા પડે છે. તો આપણે જોઈએ આગળ વાક્ય, મેં સાપ જોયો. તો એવી રીતે આપણે વાક્ય બનાવીશું. પહેલું, મેં ઘરે જતા સાપ જોયો. બીજું, મેં ઘરે જતા કાળો સાપ જોયો. ત્રીજું, મેં ઘરે જતા હસુ કાકાના ખેતરમાં કાળો સાપ જોયો. ચોથું, મેં ઘરે જતા હસુ કાકાના ખેતરમાં આંબાના ઝાડ નીચે કાળો સાપ જોયો. પાંચમું, મેં ઘરે જતા હસુ કાકાના ખેતરમાં આંબાના ઝાડ નીચે કાળો લાંબો સાપ જોયો. 10. ઉદાહરણ મુજબ વાક્યો લખો. તો બાળકો, અહીં તમારે 3 વાક્ય બનાવવાના છે. તો પ્રથમ આવશે ભૂતકાળમાં, પછી વર્તમાન કાળમાં અને પછી ભવિષ્યમાં. તમારે આપેલ વાક્યને 3 કાળમાં ફેરવવાનું છે. પહેલું જોઈએ છે આપણે કે હું બજાર ગયો હતો. હવે વચ્ચે બીજું વર્તમાન કાળમાં, હું બજાર જાઉં છું. અને અંતિમ, હું બજાર જઈશ. એવી રીતે બીજું વાક્ય, અમે સાપ જોયો હતો. મધ્યમમાં વર્તમાન કાળ, અમે સાપ જોઈએ છીએ. અંતિમ ભવિષ્યકાળ, અમે સાપ જોઈશું. ત્રીજું, અમે ગીરના પ્રવાસે ગયા હતા. અમે ગીરના પ્રવાસે જઈએ છીએ. અમે ગીરના પ્રવાસે જઈશું. ચોથું, ભરતે પતંગ ચગાવ્યો હતો. ભરત પતંગ ચગાવે છે. ભરત પતંગ ચગાવશે. પાંચમું, મિતાલીએ ગૃહકાર્ય કર્યું હતું. મિતાલી ગૃહકાર્ય કરે છે. મિતાલી ગૃહકાર્ય કરશે.
છઠ્ઠું, સાહેબે વ્યાકરણ શીખવ્યું હતું. સાહેબ વ્યાકરણ શીખવે છે. સાહેબ વ્યાકરણ શીખવશે. તો બાળકો, અહીં આપણે એક જ વાક્યને ત્રણ કાળમાં ફેરવ્યું છે. તો આવા બીજા વાક્ય શોધી તમે પ્રેક્ટિસ કરજો. 11. પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1, વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? ઉત્તર, વ્રત એટલે નિયમ લઈને આચરવામાં આવતી સંયમાત્મક ધાર્મિક ક્રિયા. હિન્દુ અને જૈન ધર્મમાં વ્રતને ઉપાસનાનું મહત્વ અંગ કહેવામાં આવ્યું છે. વ્રત કરવાથી માનવીની આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. સાથે સાથે માનવીના હૃદયની તંદુરસ્તી, મગજની ક્ષમતા અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. પ્રશ્ન 2, સાપ માણસ જાતને શી રીતે ઉપયોગી છે? ઉત્તર, સાપ સંપૂર્ણ માંસાહારી જીવ છે. તે ખોરાકમાં નાના જીવડા, દેડકા અને ઉંદર લે છે. મુખ્યત્વે 80% સાપ ઉંદર પ્રજાતિના સાપો પર નિર્ભર છે. ખેતરોમાં અને ગોડાઉનોમાં અનાજનો સૌથી વધુ બગાડ ઉંદર જેવા પ્રાણીઓ જ કરે છે. એમ કહેવાય છે કે એક પુખ્ત વયનો સાપ દરરોજ 3થી 5 ઉંદર પ્રજાતિના પ્રાણીઓનો શિકાર કરે છે. ભારતમાં જે કુલ પાક થાય છે તેનો સૌથી વધુ 23% બગાડ એકલા ઉંદરો જ કરે છે. ઉંદરોની પ્રજોત્પત્તિ ખૂબ ઝડપથી થાય છે. આથી જો સાપ ઉંદરોને ખોરાકમાં ન લે તો ઉંદરોની સંખ્યા વધી જાય અને અનાજનો જથ્થો ઘટી જાય. આ ઉપરાંત સાપનું ઝેર કેટલીક જીવનરક્ષક દવાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. લકવા માટે, થ્રોમ્બોસિસ માટે, લોહી વહેતું અટકાવવા, કેટલાક અંશે કેન્સર માટે અને ખાસ કરીને વિષ પ્રતિરોધક રસી બનાવવા માટે ખૂબ જ ઉપયોગી છે. 3. નાગણના બધા બચ્ચા સાથી જીવતા નહીં હોય? ઉત્તર, નાગણ એક સાથે 50થી 55 જેટલા ઈંડા મૂકી શકે છે, પરંતુ નાગણના બચ્ચા ઈંડામાંથી બહાર નીકળ્યા બાદ માતાથી સ્વતંત્ર વિચરણ કરતા હોય છે. વળી આસપાસના વાતાવરણમાં એમના પ્રાકૃતિક દુશ્મનો પણ ઘણા હોય છે. નાના હોવાથી બચ્ચા નિસહાય હોય છે. આવા સમયે જ એમનો અન્ય જીવો દ્વારા શિકાર થઈ જાય છે. તેથી નાગણના બધા બચ્ચા જીવિત રહેતા નથી. ચોથું, તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો શું કરવામાં આવે છે?
ઉત્તર, અમારા વિસ્તારમાં મોટાભાગના લોકો શિક્ષિત હોય. જો કોઈને સાપ કરડે તો તાત્કાલિક તેમને પ્રાથમિક સારવાર આપી દવાખાને લઈ જવામાં આવે છે. ત્યાં સારવાર કરાવી ઝેર વિરોધી રસી મુકાવવામાં આવે છે. છતાં અમારા વિસ્તારના અમુક લોકો ઓછા શિક્ષિત તેમજ અંધશ્રદ્ધાળુ પણ છે. આ લોકો દવાખાને લઈ જવાની જગ્યાએ તેને ભુવા પાસે ઝેર ઉતારવા લઈ જાય છે. સાપ પાછો આવી ઝેર ચૂસી લે છે એવી માન્યતા રાખી મદારી પાસે પણ લઈ જાય છે. આમ કરવાથી જેને સાપ કરડ્યો હોય તે શારીરિક રીતે દુઃખી થાય છે અને ક્યારેક સારવારમાં મોડું થતાં તેનું મૃત્યુ પણ થાય છે. 12. કાવ્યનું પઠન કરો. કવિએ કરેલ વ્યંગને શિક્ષકની મદદથી સમજો. તો બાળકો, અહીં તમને કાવ્ય આપવામાં આવ્યું છે. તમારે કાવ્યનું પઠન કરવાનું છે અને કવિએ જે વ્યંગ કર્યો છે એ તમને તમારા શિક્ષક તમને સમજાવે તે તમે સમજજો. તો બાળકો, અહીં આપણું આ પ્રકરણ પૂરું થાય છે. હવે આપણે આગળના પ્રકરણ તરફ જઈશું.